ફિલ્મી ઢબે ચોર ગેંગને પકડી પાડી છે. ફિલ્મી સ્ટાઇલથી પોલીસે પીછો કરીને ચાર શખ્સની ધરપકડ કરી. રિક્ષામાં મુસાફરો બેસાડીને નજર ચૂકવીને સામાનની ચોરી કરતા હતા. મુસાફરના ખિસ્સામાંથી પચીસ હજારની ચોરી કરી હતી. ઓડ ગામ તરફ જતા શંકાસ્પદ રિક્ષાનો પોલીસે પીછો કર્યો હતો. ચોરાયેલી પચીસ હજારની રોકડ સહિત એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ તમામ ચારેય શખ્સો પેટલાદના રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. પકડાયેલા આરોપીઓ ચોરી જુગાર જેવા ગુનામાં રીઢા છે અને આ ગેંગ પકડી પાડવામાં આવી છે. ફિલ્મી ઢબે પોલીસે પીછો કર્યો અને આ તસ્કરો પકડાઈ ગયા.
આ આરોપીઓની ઇન્ટ્રોગેશન કરતા બનાવના દિવસે, એટલે ગઈકાલે જ આ આરોપીઓએ જીટોડિયા ખાતેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાંથી રૂપિયા ત્રણસો, દેદરડા ગામેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી તેની પાસેથી બસો સિત્તેર, સાવલી મુકામેથી એક નાગરિકને રિક્ષામાં બેસાડી રૂપિયા ત્રણ હજાર ચારસો તથા સાંકરદા ચોકડી પાસેથી એક નાગરિકને બેસાડીને તેની પાસેથી એક હજાર રૂપિયાની ચોરી કરેલી. અને ત્યાર પછી આ ઈસમો ઉમરેઠ ખાતે આવતા આ ચોરીનો બનાવ અને અંજામ આપતા પોલીસની સતર્કના સતર્કતાના કારણે આ ચારે ચાર ઈસમોને પકડવામાં ઉમરેઠ પોલીસને સફળતા મળેલી છે.